રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી પાકિસ્તાન અને બાંગ્લાદેશમાંથી ગેરકાયદે રહેતા લોકો સામે પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે પાલનપુર અને ડીસામાં રહેતી બે બાંગ્લાદેશી મહિલાને એસઓજી પોલીસે ઝડપી પાડી છે. બંને બાંગ્લાદેશી મહિલાઓએ વગર પાસપોર્ટે ભારતમાં પ્રવેશ કર્યો હતો. આ બાંગ્લાદેશી મહિલાઓ ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસણખોરી કરી હોવાનું એસઓજીની પોલીસની તપાસમાં સામે આવ્યું છે, જેથી હવે આ બાંગ્લાદેશી મહિલાઓને ફરીથી તેઓના દેશમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. એક મહિલા પાલનપુર બસપોર્ટ વિસ્તારમાં રહેતી હતી, જ્યારે બીજી બાંગ્લાદેશી મહિલા ડીસા ગવાડી વિસ્તારમાં રહેતી હોવાનું સામે આવ્યું છે. જિલ્લામાં ક્યાંય પણ બાંગ્લાદેશી કે પાકિસ્તાની નાગરિક દેખાય તો પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલા બાદ રાજ્યમાં ઠેર ઠેર પાકિસ્તાની અને બાંગ્લાદેશી નાગરિકો સામે તંત્રએ તવાઈ બોલાવી છે. પોલીસ અને વહીવટીતંત્ર સઘન તપાસ કરી રહી છે, ત્યારે બનાસકાંઠા એસઓજીએ પાસપોર્ટ વગર ભારતમાં ઘૂસણખોરી કરી પાલનપુર અને ડીસામાં ગેરકાયદેસર વસવાટ કરતી બે બાંગ્લાદેશી મહિલાઓને ઝડપી પાડી હતી.